નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ. વિશ્વ પર નજર સાથે હું છું સ્થિતિ. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં ભારત અને રશિયા અંગે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તેમણે ટ્રુથ સોશિયલ પર લખ્યું છે કે અમે ભારત અને રશિયાને ઊંડા અંધારા ચીનના હાથમાં ગુમાવ્યા. આશા છે કે તેઓ લાંબુ અને સમૃદ્ધ ભવિષ્ય મેળવે. ટ્રમ્પના નિવેદનથી એ સ્પષ્ટ થાય છે કે તેઓ ભારત અને રશિયા વચ્ચે ચીનની નજીકતા અંગે ચિંતિત છે.
અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને રશિયાના સંબંધો પર મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે એવું લાગે છે કે અમેરિકાએ ભારત અને રશિયા બંને દેશોને ચીનના હાથોમાં ગુમાવી દીધા છે. ટ્રમ્પે સોશિયલ મીડિયા ટ્રુથ પર આ નિવેદન આપ્યું. ટ્રમ્પે ટ્રુથ પર ત્રણેય દેશના વડાની સંયુક્ત તસવીર પોસ્ટ કરતા કહ્યું, અમે ભારત અને રશિયાને ઊંડા અંધારા ચીનના હાથોમાં ગુમાવ્યા. અપેક્ષા છે કે તેઓ એક સાથે લાંબુ અને સમૃદ્ધ ભવિષ્ય મેળવે. ટ્રમ્પનું આ નિવેદન સંકેત આપે છે કે હાલમાં જ આ ત્રણેય દેશોના વડાની એકજૂટતા ખૂંચી રહી છે. ચીનના તિયાનજીન શહેરમાં આયોજિત શાંઘાઈ સહયોગ સંગઠન શિખર સંમેલન દરમિયાન વડાપ્રધાન મોદી, ચીનના પ્રમુખ શી જિનપિંગ અને રશિયાના પ્રમુખ પુતિન એકજૂટ જોવા મળ્યા. તેઓએ ટ્રમ્પના ટેરિફની આકરી ટીકા કરી. ટ્રમ્પના નિવેદનથી વૈશ્વિક રાજકારણમાં ગરમાવો. ભારત અને રશિયા ચીનના હાથમાં ગુમાવ્યાનો દાવો. એસસીઓ શિખર સંમેલનમાં ભારત, ચીન અને રશિયાની એકજૂટતા. ટ્રમ્પના ટેરિફની ભારત, ચીન, રશિયાએ કરી આકરી ટીકા. શાંઘાઈ સહયોગ સંગઠનમાં એશિયાની મહાસત્તાઓનો ડંકો. ટ્રમ્પની ટીકા પર ભારત, ચીન, રશિયાનો જડબાતોડ જવાબ. એસસીઓ સમિટમાં મોદી, જિનપિંગ અને પુતિનની ઐતિહાસિક મુલાકાત. ટ્રમ્પના સોશિયલ મીડિયા નિવેદનથી વૈશ્વિક રાજકારણમાં હલચલ. ભારત, ચીન, રશિયા વચ્ચે આર્થિક સંબંધો મજબૂત કરવાનો સંકલ્પ. ટ્રમ્પના ટેરિફ વિરોધમાં ત્રણ મહાસત્તાઓનું ગઠબંધન. ટ્રમ્પની નીતિઓ સામે એશિયાનું એકતાનું પ્રદર્શન. એશિયાની ત્રણ મહાસત્તા એસસીઓ શિખર સંમેલનમાં એક થતા ટ્રમ્પ ભડકી ઉઠ્યા છે. ચીન અને રશિયાએ અમેરિકાના ભારત વિરુદ્ધ ટેરિફ વલણની આકરી ટીકા કરતા અમેરિકાને જડબાતોડ જવાબ આપ્યો. તેમણે ત્રણેય દેશોએ પોતાના આર્થિક અને વ્યાપારિક સંબંધોને વધુ ગાઢ બનાવવાનો હુંકાર ભર્યો હતો.
અમેરિકા અને જાપાન વચ્ચેના વેપાર સંબંધમાં એક નવો યુગ ચાલુ થયો. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કરી બંને દેશ વચ્ચેના નવા વેપાર કરારને અમલમાં મૂક્યા છે, જેને નવો યુગ ગણવામાં આવ્યો છે. આ કરાર હેઠળ લગભગ તમામ જાપાની આયાત પર 15% બેઝલાઇન ટેરિફ લાગુ થશે, જે અગાઉના 25% ટેરિફથી ઓછું છે.
પલટીબાજી માટે જાણીતા ટ્રમ્પે ફરી એકવાર પોતાના નિર્ણયમાં પલટી મારી છે. અમેરિકા અને જાપાન વચ્ચેના વેપાર સંબંધોમાં એક નવા અધ્યાયની શરૂઆત થઈ છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગુરુવારે એક એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કરીને નવા અમેરિકા જાપાન વેપાર કરારને લાગુ કર્યો છે. ટ્રમ્પ વહીવટીતંત્રે આ કરારને બંને દેશો વચ્ચેના વેપાર સંબંધોના નવા યુગ તરીકે ગણાવ્યો છે, જે ભવિષ્યમાં આર્થિક સહયોગની દિશા નક્કી કરશે. આ નવા કરાર હેઠળ અમેરિકામાં આવતી લગભગ તમામ જાપાની આયાત પર 15%નો બેઝલાઇન ટેરિફ લાગુ કરવામાં આવશે. આ નિર્ણય એક લાંબી પ્રક્રિયા બાદ લેવાયો છે. અગાઉ ટ્રમ્પ વહીવટીતંત્રે જાપાન અને દક્ષિણ કોરિયા પર 25% ટેરિફ લાદવાની જાહેરાત કરી હતી, જેના કારણે બંને દેશો વચ્ચેની વાટાઘાટો પણ અટકી ગઈ હતી. જો કે આખરે 15%ના ટેરિફ પર સહમતિ સંધાઈ છે. આ કરારમાં કેટલાક ક્ષેત્રોને ટેરિફમાંથી છૂટ આપવામાં આવી છે, જેમાં ઓટોમોબાઈલ્સ અને ઓટો પાર્ટ્સ, એરોસ્પેસ ઉત્પાદનો, જેનેરિક દવાઓ અને સ્થાનિક રીતે ઉપલબ્ધ ન હોય તેવા કુદરતી સંસાધનોનો સમાવેશ થાય છે. આ છૂટથી બંને દેશોના સંબંધિત ઉદ્યોગોને રાહત મળશે અને વેપાર પ્રવાહ જળવાઈ રહેશે. અમેરિકા જાપાન વેપાર કરારનો નવો અધ્યાય. ટ્રમ્પે હસ્તાક્ષર કર્યો નવા વેપાર કરાર પર 15% ટેરિફ લાગુ. અમેરિકા જાપાન વચ્ચે આર્થિક સહયોગ મજબૂત. 25%થી 15% સુધીની પલટાવાળી ટ્રમ્પની નીતિ. ઓટોમોબાઈલ્સ, દવાઓ અને એરોસ્પેસ ક્ષેત્રે ટેરિફમાંથી છૂટ. લાંબી વાટાઘાટો બાદ ટ્રમ્પે વેપાર કરારને આપી મંજૂરી. ટ્રમ્પની નીતિમાં પલટાવ, જાપાન માટે રાહતના સંકેત. 15% ટેરિફથી જાપાન અમેરિકા વેપાર પ્રવાહમાં તેજી. ટ્રમ્પના એક્ઝિક્યુટિવ ઓર્ડરથી વેપાર સંબંધો મજબૂત. વેપાર કરારથી બંને દેશોના ઉદ્યોગોને નવી આશા. ટ્રમ્પના નિર્ણયથી ઓટો અને એરોસ્પેસ ઉદ્યોગને રાહત. પલટીબાજ ટ્રમ્પે ફરી પલટાવ્યું નીતિનું પાનું. જાપાન અમેરિકા વચ્ચે વેપાર સંબંધોનો નવો દોર. ટેરિફ ઘટાડાથી વેપાર અને રોકાણમાં વધારો થવાની આશા. ટ્રમ્પના કરારથી જાપાનના 550 બિલિયન ડોલર રોકાણની જાહેરાત. આ કરારની સૌથી મહત્વની વિશેષતાઓમાંની એક જાપાનનું અમેરિકામાં 550 બિલિયન ડોલરનું રોકાણ કરવાનું વચન છે. વ્હાઇટ હાઉસે આ રોકાણને અમેરિકન ઇતિહાસમાં અન્ય કોઈપણ કરારથી વિપરીત ગણાવ્યું છે. આ વિશાળ રોકાણથી અમેરિકામાં રોજગારીનું સર્જન થશે, ઉત્પાદન ક્ષેત્રનો વિસ્તાર થશે અને રાષ્ટ્રીય સુરક્ષા પણ મજબૂત બનશે. આ રોકાણ જાપાનનો અમેરિકા સાથેના વેપાર સંબંધોને વધુ ગાઢ બનાવવાનો ઈરાદો દર્શાવે છે. આ કરાર માત્ર ટેરિફ પૂરતો સીમિત નથી, પરંતુ કૃષિ અને અન્ય ક્ષેત્રોમાં પણ સહયોગની નવી તકો ઊભી કરે છે. કરાર હેઠળ જાપાને અમેરિકા પાસેથી નીચે મુજબના ઉત્પાદનો ખરીદવા પ્રતિબદ્ધતા દર્શાવી છે. યુએસ નિર્મિત વાણિજ્યિક વિમાનો અને સંરક્ષણ સાધનો, ચોખા, મકાઈ, સોયાબીન, ખાતર અને બાયો ઇથેનોલ સહિત અબજો ડોલરના ઉત્પાદનો. જાપાને ચોખાની આયાતમાં 75%નો વધારો કરવાની સંમતિ આપી. જાપાનમાં યુએસ કૃષિ નિકાસ દર વર્ષે લગભગ 8 બિલિયન ડોલર સુધી પહોંચશે. આ પગલું અમેરિકન ખેડૂતો માટે એક મોટી જીત ગણી શકાય. આ કરારનો મુખ્ય ઉદ્દેશ્ય અમેરિકન ઉત્પાદનો માટે એક સમાન રમતનું ક્ષેત્ર પૂરું પાડવાનું છે. આનાથી યુએસની રાષ્ટ્રીય સુરક્ષા જરૂરિયાતો પણ ધ્યાનમાં લેવાય છે. વ્હાઇટ હાઉસનું માનવું છે કે આ કરાર યુએસની નિકાસને અને રોકાણ આધારિત ઉત્પાદનને વેગ આપશે, જેનાથી જાપાન સાથેની વેપાર ખાધ ઘટાડવામાં મદદ મળશે. ઉલ્લેખનીય છે કે આ કરાર પર હસ્તાક્ષર થયા ત્યારે જાપાની વાટાઘાટકાર અઝાકાવા યોર્સી વોશિંગ્ટનમાં વાટાઘાટોના બીજા રાઉન્ડ માટે હાજર હતા. આ ઘટના દર્શાવે છે કે બંને દેશો વેપાર સંબંધોને સુધારવાને વધુ પારસ્પરિક લાભ થાય તેવા કરાર પર પહોંચવા માટે ગંભીર છે. આ કરાર ભવિષ્યમાં વૈશ્વિક વેપાર સંબંધો માટે એક નવો દાખલો બેસાડી શકે છે.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને પ્રથમ મહિલા મેલેનિયા ટ્રમ્પે વ્હાઇટ હાઉસમાં એક ઉદ્યોગના દિગ્ગજોને ડિનર માટે આમંત્રણ આપ્યું, જે ટેક વિભાગમાંથી હતા, જેમાં bill gates, mark Zuckerberg, team Cook, Sundar Pichai અને સત્યા નડેલા જેવા નામી સીઈઓ હાજર રહ્યા. ટ્રમ્પે આ સમારંભને ઉચ્ચ આઈક્યુ ધરાવતા લોકોનો મેળાવડો ગણાવ્યો અને ભોજન સાથે રાજકારણ, અર્થતંત્ર અને રોકાણ અને નોકરીઓ પર ચર્ચા થઈ.
અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને તેમના પત્ની મેલાનિયા ટ્રમ્પે વ્હાઇટ હાઉસમાં Bill Gates, Mark Zuckerberg, Sundar Pichai સહિત ટેક ઇન્ડસ્ટ્રીના દિગ્ગજોને ડિનર પાર્ટી માટે આમંત્રણ આપ્યું હતું. ડોનાલ્ડ ટ્રમ્પે આ ડિનર પાર્ટીને ઉચ્ચ ઇન્ટેલિજન્સ ક્વોશન્ટ ધરાવતા લોકોનો મેળાવડો ગણાવ્યો. આ ડિનર પાર્ટીમાં ભોજનની સાથે રાજકારણ, અર્થતંત્ર, રોકાણ અને નોકરીઓ પર ચર્ચા કરવામાં આવી હતી. અહેવાલો અનુસાર ડિનર પાર્ટી દરમિયાન અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ટેક કંપનીઓના માલિકો અને સીઈઓને પૂછ્યું કે તે અમેરિકામાં કેટલું રોકાણ કરી રહ્યા છે. આ દરમિયાન મેટાના માર્ક ઝુકરબર્ગે કહ્યું, કે હું અમેરિકામાં 600 બિલિયન ડોલરનું રોકાણ કરવા જઈ રહ્યો છું. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પછી એપલના સીઈઓ ટિમ કુકને પૂછ્યું કે ટીમ, એપલ અમેરિકામાં કેટલા પૈસા રોકાણ કરવા જઈ રહ્યું છે? કારણ કે મને ખબર છે કે તે ઘણું હશે અને તમે જાણો છો, તમે બીજે ક્યાંક હતા અને હવે તમે ખરેખર મોટા પાયે પાછા આવી રહ્યા છો. તમે કેટલા પૈસા રોકાણ કરવા જઈ રહ્યા છો? જવાબમાં ટિમ કુકે કહ્યું, હું અમેરિકામાં 600 બિલિયન ડોલરનું રોકાણ કરવા જઈ રહ્યો છું. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે 600 બિલિયન ડોલર તે ખૂબ જ સારું છે. ઘણી બધી નોકરીઓનું સર્જન થશે. આ કરવાથી અમને ખૂબ ગર્વ થશે. ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ સાથે વાત કરતા ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે અમેરિકામાં કેટલા પૈસાનું રોકાણ કરી રહ્યા છે? સુંદર પિચાઈએ કહ્યું, 100 બિલિયન ડોલરથી વધુ રોકાણ અમે કરી રહ્યા છીએ. આગામી 2 વર્ષમાં અમેરિકામાં તે 250 બિલિયન ડોલર થઈ જશે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે માઇક્રોસોફ્ટના સીઈઓ સત્યા નડેલાને પૂછ્યું કે તમારી કંપની અમેરિકામાં કેટલા પૈસાનું રોકાણ કરી રહી છે? સત્યા નડેલાએ કહ્યું કે આ વર્ષે અમે અમેરિકામાં લગભગ 75થી 80 અબજ ડોલરનું રોકાણ કરીશું. ઉલ્લેખનીય છે કે વ્હાઇટ હાઉસના સ્ટેટ ડાઇનિંગ રૂમમાં ટેક જગતના દિગ્ગજો સાથેની આ બેઠકનું સૌથી આશ્ચર્યજનક પાસું એ હતું કે આ ડિનર પાર્ટીમાં વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ અને ટેક ટાઇકૂન ઇલોન મસ્કની ગેરહાજરી હતી. એક સમયે ટ્રમ્પના નજીકના મિત્રોમાંના એક એવા ઇલોન મસ્ક અને ડોનાલ્ડ વચ્ચેના સંબંધો હવે બગડી ગયા છે અને બંને એકબીજા સાથે સારા નથી રહેતા.
ગલ્ફનો શક્તિશાળી દેશ યુએઈ ભારતની M109 હોવિત્ઝર બંદૂકના બેરલથી એટલો પ્રભાવિત થયો કે તેણે ભારતીય કંપની ભારત ફોર્જ સાથે ઐતિહાસિક કરાર કર્યો છે. આ કરાર હેઠળ ભારત ફોર્જ યુએઈની રાજ્ય માલિકીની સંરક્ષણ કંપની એજ ગ્રુપને M109 હોવિત્ઝર માટે 155 બાય 52 mm બેરલનો પુરવઠો કરશે. આ સોદા યુરોપના ઘણા દેશને આશ્ચર્યમાં મૂક્યા છે.
ભારતે આ વર્ષના અંત સુધીમાં સંરક્ષણ નિકાસમાં $5 બિલિયન સુધી પહોંચવાનો લક્ષ્યાંક રાખ્યો છે. ભારતીય કંપનીઓ આ દિશામાં ખૂબ જ ઝડપથી આગળ વધી રહી છે. ભારતની ખાનગી ક્ષેત્રની સંરક્ષણ કંપની ભારત ફોર્જે સંયુક્ત આરબ અમીરાતની રાજ્ય માલિકીની સંરક્ષણ કંપની એજ ગ્રુપ સાથે એક મહત્વપૂર્ણ કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ કરાર હેઠળ ભારત ફોર્જ યુએઈને M109 હોવિટ્ઝર માટે 155 by 52 mm barrel supply કરશે.
શરૂઆતમાં 50 કરોડ રૂપિયાથી વધુ ખર્ચે એક ટેસ્ટ બેચ તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ આ સોદો 500 કરોડ રૂપિયા સુધી લઈ જવામાં આવશે. આ એક ઐતિહાસિક કરાર છે, કારણ કે પહેલીવાર કોઈ ભારતીય ખાનગી સંરક્ષણ કંપની અને યુએઈની સરકારી કંપનીએ બેરલ જેવા મહત્વપૂર્ણ સંરક્ષણ સાધનોના પુરવઠા માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. સંરક્ષણ નિષ્ણાંતો માને છે કે ભવિષ્યમાં સમગ્ર વિશ્વમાં આવા બેરલની માંગ વધવાની છે, જે આંતરરાષ્ટ્રીય બજારમાં ભારત ફોર્જની સંભાવનાઓને ઘણી વધારી શકે છે. ભારત ફોર્જનો યુએઈ સાથે ઐતિહાસિક સંરક્ષણ કરાર. M109 હોવિત્ઝર માટે ભારત સપ્લાય કરશે અદ્યતન બેરલ. ભારતના બેરલથી ગલ્ફ દેશ થયો પ્રભાવિત. યુએઈ ભારતને આપ્યો 500 કરોડનો મોટો ઓર્ડર. ભારતની સંરક્ષણ નિકાસે યુરોપને ચોંકાવ્યું. મધ્ય પૂર્વમાં ભારતની સંરક્ષણ ઉદ્યોગની દસ્તક. ભારત ફોર્જના બેરલથી યુદ્ધ ક્ષમતા વધારશે યુએઈ. ભારત યુએઈ સંરક્ષણ ભાગીદારીનો નવો અધ્યાય. M109 howitzer ભારતના બેરલથી વધુ શક્તિશાળી બનશે. યુએઈના એજ ગ્રુપ સાથે ભારતનો ઐતિહાસિક કરાર. ભારતના બેરલથી હુતી વિદ્રોહીઓ સામે વધુ મજબૂત હુમલો. ભારત ફોર્જની આંતરરાષ્ટ્રીય બજારમાં દસ્તક. યુએઈના યુદ્ધ સાધનોમાં હવે મેડ ઇન ઇન્ડિયા બેરલ. ભારતના બેરલથી M109 howitzer બનશે વધુ ઘાતક. M109 howitzer શું છે? M109 howitzer 155 મીમી ટ્રેક્ડ સ્વસંચાલિત બંદૂક છે, જેનો ઉપયોગ વિશ્વના ઘણા દેશોની સેનાઓ દ્વારા કરવામાં આવે છે. સંયુક્ત આરબ અમીરાતે 1995માં નેધરલેન્ડ્સ પાસેથી 87 M109A3 howitzer ખરીદ્યા હતા, જેને બાદમાં અપગ્રેડ કરીને તેની સેનામાં સામેલ કરવામાં આવ્યા હતા. આનો ઉપયોગ યુએઈ દ્વારા યમનમાં હુતી બળવાખોરો સામે સાઉદી અરેબિયાના નેતૃત્વ હેઠળના યુદ્ધમાં કરવામાં આવ્યો હતો. બેરલ જેટલું મજબૂત, વધુ અદ્યતન અને સારી ગુણવત્તાવાળું હશે, તોપનો ગોળો તેટલો જ દૂર હુમલો કરી શકે છે. તોપનો ગોળો બેરલમાંથી બહાર નીકળીને લક્ષ્ય તરફ જાય છે, તેથી તે તોપનો એક મહત્વપૂર્ણ ભાગ છે. એટલા માટે ભારત ફોર્જનો સંયુક્ત આરબ અમીરાત સાથેનો સોદો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ મધ્ય પૂર્વમાં ભારતીય કંપનીઓના પ્રવેશને પણ દર્શાવે છે અને આ ભારતના સંરક્ષણ ઉદ્યોગ માટે મોટા સમાચાર છે. એજ ગ્રુપ યુએઈનો એક મુખ્ય સંરક્ષણ સપ્લાયર છે, જે બખ્તરબંધ વાહનો, ડ્રોન, લેઝર માર્ગદર્શિત બોમ્બ અને નાના શસ્ત્રો બનાવે છે. એટલું જ નહીં, વર્ષ 2020માં તેની પેટા કંપની કારાકલે ભારતીય સેના માટે કાર્બાઇન ટેન્ડર જીત્યું, જોકે તે સોદો આગળ વધી શક્યો નહીં.
અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે તણાવ ફરી જોવા મળ્યો છે. ગુરુવારે કેરેબિયન સમુદ્રમાં વેનેઝુએલાના બે F-16 fighter jet US યુદ્ધ જહાજ યુએસએ જેસન ડનહામ પર ઉપર ઉડ્યા, જેને અમેરિકાએ ઉશ્કેરણી ગણાવી. અમેરિકાએ વેનેઝુએલાને ચેતવણી આપી કે આવી કાર્યવાહીના ગંભીર પરિણામ ભોગવવા પડી શકે. આ યુદ્ધ જહાજ ડ્રગ્સ અને ગુનાહિત સંગઠન સામે કાર્યવાહી માટે તૈનાત કરાયું છે. વેનેઝુએલાએ યુએસની હાજરીને લોહિયાળ ખતરો ગણાવી વિરોધ કર્યો છે.
અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે તણાવ વધી રહ્યો છે. ગુરુવારે કેરેબિયન સમુદ્રમાં બે વેનેઝુએલાના F-16 fighter jet US યુદ્ધ જહાજ યુએસએ જેસન ડનહામ ઉપર ઉડાન ભરી. અમેરિકાએ આ પગલાંની ટીકા કરી અને કહ્યું કે વેનેઝુએલા તાકાત બતાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. યુએસ સંરક્ષણ વિભાગે મોડી રાત્રે જારી કરેલા એક નિવેદનમાં વેનેઝુએલાને ચેતવણી આપી હતી કે જો તેઓ ભવિષ્યમાં આવી ઉશ્કેરણીજનક કાર્યવાહી કરશે તો તેમણે પરિણામોનો સામનો કરવા માટે તૈયાર રહેવું જોઈએ. ડનહામ એક ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર યુદ્ધ જહાજ છે, જેને અમેરિકાએ ગત અઠવાડિયે વેનેઝુએલા નજીક તૈનાત કર્યું હતું. અમેરિકાના મતે આ જહાજ ડ્રગ્સ અને ગુનાહિત સંગઠનોને નિશાન બનાવવા માટે તૈનાત કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે 40 વર્ષ પહેલા અમેરિકા અને વેનેઝુએલા વચ્ચેના સંબંધો ખૂબ સારા હતા. 1982માં વેનેઝુએલા અને યુએસ કંપની લોકહીડ માર્ટિન વચ્ચે 24 F-16 fighter jet માટે કરાર પર હસ્તાક્ષર થયા હતા. આ વિમાનો 1982થી 1985ની વચ્ચે ડિલિવર કરવામાં આવ્યા હતા. આ પહેલીવાર હતું જ્યારે કોઈ લેટિન અમેરિકન દેશને F-16 આપવામાં આવ્યા હતા. શરૂઆતમાં આ વિમાનોનું જાળવણી અને અપગ્રેડ પણ અમેરિકા દ્વારા કરવામાં આવતું હતું. 2000 પછી જ્યારે યુગો ચાવેઝ અને પછી નિકોલસ માદુરો વેનેઝુએલામાં સત્તા પર આવ્યા, ત્યારે અમેરિકા સાથેના તેના સંબંધો બગડ્યા. અમેરિકાએ 2006માં વેનેઝુએલા પર શસ્ત્ર પ્રતિબંધ લાદ્યો, જેના કારણે વેનેઝુએલા હવે તેના F-16 માટે અમેરિકન સ્પેર પાર્ટ્સ ખરીદી શક્યું નહીં. આ કારણે મોટાભાગના F-16 jet ધીમે ધીમે બગડી રહ્યા છે અને તેનો ઉપયોગ મર્યાદિત થઈ ગયો છે. સત્તાવાર રીતે વેનેઝુએલા પાસે હવે 5થી 6 F-16 છે, જે ઉડાન ભરવા સક્ષમ છે. બાકીના કાં તો સ્ટોરેજમાં છે અથવા તો કચરો બની ગયા છે. વેનેઝુએલાએ તેમને અપગ્રેડ કરવા માટે રશિયા અને ઈરાન પાસેથી પણ મદદ મેળવવાનો પ્રયાસ કર્યો, પરંતુ F-16 એક અમેરિકન ટેકનોલોજી છે, તેથી તેને સંપૂર્ણપણે અપગ્રેડ કરવું મુશ્કેલ બન્યું. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ડ્રગ કાર્ટેલ્સ પર કાર્યવાહી કરવા માટે આ નૌકાદળ કાર્યવાહી શરૂ કરી હતી. આ કારણે બંને દેશો વચ્ચેના સંબંધો વધુ તંગ બન્યા છે.
વેનેઝુએલાના F-16 US યુદ્ધ જહાજ ઉપર ઉડ્યા. વેનેઝુએલાની ઉશ્કેરણી સામે અમેરિકાની ચેતવણી. ડ્રગ કાર્ટેલ સામે યુએસની કાર્યવાહીથી તણાવ વધ્યો. વેનેઝુએલાના F-16 વિમાનો ફરી ચર્ચામાં. ટ્રમ્પના યુદ્ધ અભિયાનથી વેનેઝુએલા યુએસએ સંબંધો તંગ. વેનેઝુએલાની હવાઈ શક્તિ સામે અમેરિકાની મિસાઇલ તાકાત. 2006ના શસ્ત્ર પ્રતિબંધ પછી વેનેઝુએલાના F-16નું ભવિષ્ય. રશિયા અને ઈરાન પાસેથી મદદ છતાં વેનેઝુએલાની હવાઈ શક્તિ મર્યાદિત. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના વહીવટીતંત્રએ રાષ્ટ્રપતિ માદુરો પર ડ્રગ કાર્ટેલ્સ સાથે સાંઠગાંઠ કરવાનો અને તેમની મદદથી અમેરિકા અને તેના વિસ્તારોમાં ડ્રગ્સની દાણચોરી કરવાનો આરોપ લગાવ્યો છે. અમેરિકાએ માદુરોની ધરપકડ માટેનું ઇનામ પણ વધારીને $50 મિલિયન કર્યું છે. જો કે વેનેઝુએલાની સરકારે આ આરોપોને સંપૂર્ણપણે નકારી કાઢ્યા છે અને કોઈપણ જોડાણનો ઇનકાર કર્યો છે. ગયા અઠવાડિયે જ્યારે અમેરિકાએ વેનેઝુએલાના દરિયાકાંઠાના વિસ્તારમાં તેના યુદ્ધ જહાજો મોકલ્યા, ત્યારે માદુરોએ તેને ગુનાહિત અને લોહિયાળ ખતરો ગણાવ્યો હતો. માદુરો સતત કહેતા રહ્યા છે કે કેરેબિયન સમુદ્રમાં યુએસ નૌકાદળની હાજરી સત્તા બદલવાનો પ્રયાસ છે. તેમણે વચન આપ્યું કે જો યુએસ હુમલો કરશે તો તે દેશને સંગઠિત કરશે અને તેનો બદલો લેશે.
નેપાળ સરકારે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ સહિત 26 મોટા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તાત્કાલિક અસરથી પ્રતિબંધ લગાવ્યો. આ નિર્ણય ત્યારે લેવાયો જ્યારે પ્લેટફોર્મે 7 દિવસની અંદર નેપાળના માહિતી અને ટેકનોલોજી મંત્રાલયમાં ફરજિયાત નોંધણી કરાવવાની શરતનું પાલન ન કર્યું. આ પ્રતિબંધ સુપ્રીમ કોર્ટના નિર્દેશના આધારે લાગુ થયો છે, જેમાં અનિચ્છનીય સામગ્રીની દેખરેખ અને નિયંત્રણ માટે સ્થાનિક અને વિદેશી પ્લેટફોર્મને નોંધણી ફરજિયાત કરવાનું કહેવાયું છે.
નેપાળે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને એક્સ સહિત 26 સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂક્યો છે. આ પ્લેટફોર્મ્સને નેપાળના માહિતી અને ટેકનોલોજી મંત્રાલયમાં 7 દિવસની અંદર નોંધણી કરાવવાની હતી, પરંતુ તેઓ તેમ કરવામાં નિષ્ફળ ગયા. મંત્રાલયે કંપનીઓને નોંધણી પૂર્ણ કરવા માટે 28 ઓગસ્ટથી 7 દિવસની સમયમર્યાદા નક્કી કરી હતી. આ સમયમર્યાદા બુધવારે રાત્રે સમાપ્ત થઈ ગઈ. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ પ્રતિબંધ તાત્કાલિક અસરથી દેશભરમાં લાગુ થશે અને મંત્રાલયે સંબંધિત કંપનીઓને પત્રો આપવાનું શરૂ કરી દીધું છે. સરકારે પહેલેથી જ નિયમોનું પાલન ન કરતા પ્લેટફોર્મને સસ્પેન્ડ કરવાની ચેતવણી આપી હતી. અત્યાર સુધીમાં નેપાળમાં ટિકટોક, વીટોક, વાઇબર અને નિબાન્જ જેવા પ્લેટફોર્મની નોંધણી કરવામાં આવી છે. તે જ સમયે ટેલિગ્રામ અને ગ્લોબલ ડાયરી પ્રક્રિયામાં છે, પરંતુ મેટા, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપની મૂળ company Alphabet, YouTube, X, Reddit અથવા લિંક્ડઇન સહિત કોઈપણ મોટા પ્લેટફોર્મે હજુ સુધી અરજી ભરી નથી. નેપાળી અધિકારીઓના મતે પ્લેટફોર્મ નોંધણી પ્રક્રિયા પૂર્ણ કરે અને રાષ્ટ્રીય નિયમોનું પાલન કરે પછી સેવાઓ ફરી શરૂ થઈ શકે છે. મંત્રાલયની નોટિસમાં કહેવામાં આવ્યું છે કે માનનીય સુપ્રીમ કોર્ટે નેપાળ સરકારના નામે કોર્ટની અવમાનનાના એક કેસમાં એક નિર્દેશાત્મક આદેશ જારી કર્યો છે, જેમાં સ્થાનિક અથવા વિદેશી મૂળના ઓનલાઈન અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મને સંચાલન કરતા પહેલા સંબંધિત અધિકારીઓ સાથે ફરજિયાત નોંધણી કરાવવા અને અનિચ્છનીય સામગ્રીનું મૂલ્યાંકન અને દેખરેખ રાખવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. નોટિસમાં વધુમાં જણાવાયું છે કે આદેશ મુજબ બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને સૂચિબદ્ધ થવા માટે 7 દિવસની સમયમર્યાદા આપવામાં આવી છે. નેપાળ ટેલિકોમ્યુનિકેશન ઓથોરિટીને નેપાળમાં એવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને નિષ્ક્રિય કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે, જેમણે આપેલ સમયમર્યાદામાં નોંધણી માટે મંત્રાલયનો સંપર્ક કર્યો નથી. મંત્રાલયે ગુરુવારે મધરાતથી પ્લેટફોર્મ બંધ કરવાનો નિર્દેશ આપ્યો છે.
વિશ્વ પર નજરમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ. નમસ્કાર.